ભારતની સાંસ્કૃતિક, આધ્યાત્મિક અને ધાર્મિક પરંપરામાં જેમનું આખું જીવન સમર્પિત હતું એવા મહાન શિવ ભક્ત, રાજનીતિજ્ઞ, ઇન્દોર રાજ્યના મહારાણી માં અહલ્યાબાઈ હોલકરને આજે આપણે વંદન કરીએ. મહારાષ્ટ્રના અહમદનગર પંથકના ચૌંડી ગામે પિતા માનકોજી શિંદેના ઘેર ઈસવીસન 1725ની 31મી મેએ ભક્ત રાણી અહલ્યાબાઈનો જન્મ થયેલ. પિતા માનકોજી રાવ શિંદે ગામના પાટીલ હતા. એ કાળમાં દીકરીઓ શાળાએ ભણવા જતા ન હતા, પણ પિતા માનકોજીએ તેમને લખતા વાંચતા આવડે એટલું ભણાવ્યા હતા. અહલ્યાબાઈના લગ્ન 12 વર્ષની ઉંમરે જ ઇન્દોર રાજ્યના સ્થાપક મહારાજ મલ્હારરાવ હોલકરના પુત્ર ખંડેરાવ સાથે થયા હતા. સંસારમાં તેમને એક પુત્ર અને પુત્રી હતા. પુત્રનું નામ માલેરાવ અને પુત્રીનું નામ મુક્તાબાઈ હતું. મા અહલ્યાબાઈએ તેમના પતિનું ગૌરવ કુશળતાથી જગાડ્યું અને થોડા જ સમયમાં પિતા મલ્હારરાવના માર્ગદર્શન નીચે ખંડેરાવ એક સારા યોદ્ધા બની ગયા અને પિતા મલ્હારરાવે પુત્ર ખંડેરાવ અને પુત્રવધુ અહલ્યાબાઈને પણ રાજકાજ અને અસ્ત્ર શસ્ત્રના પાઠ શીખવાડ્યા. મલ્હારરાવના જીવનકાળ દરમિયાન જ પુત્ર ખંડેરાવનું નાની ઉંમરમાં જ મૃત્યુ થયું, એટલે રાણી અહલ્યાબાઈ કેવળ 19-20 વર્ષની ઉંમરે જ વિધવા થયા. મલ્હારરાવના મૃત્યુ બાદ રાણી અહલ્યાબાઈએ રાજ્યની ધુરા સંભાળી. તેમના એકમાત્ર પુત્ર માલેરાવનું પણ ઈસવીસન 1766માં નાની ઉંમરમાં જ મૃત્યુ થયું. રાણી અહલ્યાબાઈએ તુકોજી હોલકરને સેનાપતિ તરીકે નિયુક્ત કર્યા. રાણી અહલ્યાબાઈએ પોતાની રાજધાની મહેશ્વર ખસેડી. ત્યાં તેમણે 18મી સદીનો શ્રેષ્ઠ અને વૈભવી અહિલ્યા મહેલ બનાવ્યો. પવિત્ર ખળખળ વહેતી નર્મદા નદીના કિનારે બનેલા આ મહેલની આસપાસ બાંધવામાં આવેલી રાજધાની ટેક્સટાઇલ ઉદ્યોગની ઓળખ બની હતી. એ કાળમાં મહેશ્વર સાહિત્ય, શિલ્પકલા, સંગીતકલા અને અનેક કલાઓનું કેન્દ્ર બિંદુ હતું. મરાઠી કવિ મોરોપંત, શાહિર અનંતફંડી અને સંસ્કૃતના વિદ્વાન ખુલાસીરામ એ સમયના મહાન સિતારા હતા. રાણી અહલ્યાબાઈ દરરોજ પોતાના રાજ્યની પ્રજાના પ્રશ્નો સાંભળતા અને એમની સમસ્યાઓનું સમાધાન કરતા. રાણી અહલ્યાબાઈએ તેમના શાસનકાળમાં અનેક એવા લોક ઉપયોગી કામો કર્યા કે લોકો આજે પણ તેમને એક દેવી તરીકે પૂજે છે. તેમણે પોતાના રાજ્યને સમૃદ્ધ બનાવ્યું. ઘણા કિલ્લાઓ, વિશ્રામગૃહો, કૂવાઓ અને રસ્તાઓ બનાવવામાં રાજના નાણાંનો ઉપયોગ કર્યો. લોકોની સાથે તેઓ તહેવારોની ઉજવણી પણ કરતા અને મંદિરોમાં દાન પણ કરતા. ભક્ત હૃદયના રાણી અહલ્યાબાઈ માનતા હતા કે પૈસા એ લોકો અને ભગવાને આપેલો ખજાનો છે, એની હું માલિક નથી, પણ પ્રજાના કલ્યાણ માટે તેનો યોગ્ય ઉપયોગ કરનાર હું તો કેવળ રક્ષક છું. રાણી અહલ્યાબાઈએ વારસદારની ગેરહાજરીમાં લોકોને બાળક દત્તક લેવાનો એ કાળમાં અધિકાર આપ્યો અને સ્વમાનથી જીવવાનો અધિકાર આપ્યો. પોતાના રાજ્યની પ્રજાને વ્યક્તિગત મળીને તેમના સુખ દુઃખની જાણકારી મેળવતા અને યોગ્ય ન્યાય આપતા. તેમના રાજમાં જાતિ ભાતિના કોઈ ભેદભાવ ન હતા. તમામને સમાન અધિકાર અને સન્માન આપતા. રાણી અહલ્યાબાઈના રાજ્યમાં પ્રજા સંપૂર્ણ સુખી સંતુષ્ટ હતી, કારણ કે તેઓ એમ માનતા કે પ્રજાને સંતોષ આપવો એ રાજનું પ્રથમ કર્તવ્ય છે. લોકમાતા રાણી અહલ્યાબાઈ કહેતા કે રાજધર્મ એ છે કે બાળકની સંભાળ જેમ એની માતા રાખે છે એવી જ રીતે સમગ્ર રાજ્યની પ્રજાની સંભાળ રાખવી. એમનું રાજ્ય નાનું હતું, પણ જન કલ્યાણ માટે જે તેમણે ભગીરથ કાર્યો કર્યા તે આશ્ચર્યજનક હતા. સત્તા ઉપર આવતા પહેલાં તેમણે તેમના પતિ અને પુત્ર સહિત સ્વજનો ગુમાવ્યા હતા. પ્રજાના કલ્યાણ માટે તેઓ સતત પ્રયત્નશીલ રહ્યા. શિવ ભક્ત અહલ્યાબાઈનું જીવન ત્યાગ, કર્તવ્ય પરિપૂર્ણતા અને પરોપકારમય હતું. 1777માં વિશ્વ પ્રસિદ્ધ કાશી વિશ્વનાથ મંદિરનું નિર્માણ કરાયું. મુસ્લિમ આક્રમણો દ્વારા નાશ પામેલા મંદિરો જોઈ તેમનું હૃદય દ્રવી ગયું. તેમણે સોમનાથમાં શિવ મંદિરનું નિર્માણ કર્યું. શિવ ભક્ત અહલ્યાબાઈ શિવની પૂજા કર્યા વિના પાણીનું એક ટીપું પણ પોતાના મોંમાં મૂકતા ન હતા. આખું રાજ્ય તેમણે ભગવાન શિવને જ અર્પણ કર્યું હતું. ભગવાન શિવ પ્રત્યેની તેમની એ ભક્તિ એ હકીકત ઉપરથી સ્પષ્ટ થાય છે કે રાણી અહલ્યાબાઈ શાહી હુકુમો ઉપર હસ્તાક્ષર કરતી વખતે પોતાના નામના બદલે એ પત્રમાં ફક્ત શ્રી શંકર લખતા. તેમના રૂપિયા ઉપર શિવલિંગ અને બિલ્વપત્રનું ચિહ્ન અંકિત છે અને પૈસા ઉપર નંદીનું ચિત્ર છે. એવું કહેવાય છે કે ત્યારથી તે છેક ભારતની આઝાદી સુધી ઇન્દોરની ગાદી પર આવનારા તમામ રાજાઓના શાહી આદેશોને શાહી આદેશ માનવામાં આવતા ન હતા કે જ્યાં સુધી તે શ્રી શંકરના નામ પર જારી કરવામાં ન આવે ત્યાં સુધી એનો અમલ કરવામાં આવતો ન હતો. શિવ ભક્ત રાણી અહલ્યાબાઈએ મહિલાઓની સેના બનાવી. તેઓ સારી રીતે જાણતા હતા કે પેશવાઓની સામે તેની સેના નબળી છે. આથી તેમણે પેશવાને સમાચાર મોકલ્યા કે ભલે તે સ્ત્રીઓની સેના સામે જીતી જાય, પણ તેની કીર્તિમાં કાંઈ વધારો નહીં થાય. દુનિયા કહેશે કે સ્ત્રીઓની સેના સામે તો બધા જીતી જાય, પરંતુ જો તમે સ્ત્રીઓની સેના સામે હારી ગયા તો દુનિયામાં કેટલા હાંસીને પાત્ર થશો એનો અંદાજ તો લગાવો. અહલ્યાબાઈની એ બુદ્ધિમત્તા કામ કરી ગઈ અને પેશવાઓએ આક્રમણ કરવાનો વિચાર બદલી નાખ્યો. ત્યારબાદ રાણી અહલ્યાબાઈ પર દત્તક પુત્ર લેવાનું દબાણ વધવા લાગ્યું, પણ તેમણે તેનો સ્પષ્ટ ઇનકાર કર્યો, કારણ રાણી અહલ્યાબાઈ પોતાની પ્રજાને જ સર્વસ્વ માનતા હતા. શિવ ભક્ત રાણી અહલ્યાબાઈએ સમગ્ર ભારતમાં પવિત્ર તીર્થસ્થાનોમાં મંદિરો બંધાવ્યા, ઘાટ બંધાવ્યા, પાણી પીવા માટે કુવાઓ, વાવ અને રસ્તાઓ બંધાવ્યા. ભૂખ્યા જનો માટે અન્ન ક્ષેત્ર, સંસ્કૃતિ અને શાસ્ત્રો પર ધ્યાન અને ધર્મ પ્રચાર માટે મંદિરોમાં વિદ્વાનોની નિમણૂક કરવામાં આવી. કલકત્તાથી બનારસ સુધીનો રસ્તો, બનારસમાં અન્નપૂર્ણા મંદિર, ગયામાં વિષ્ણુ મંદિર, ભૂખ્યા જનો માટે અનાજના ભંડારો ખોલ્યા. રાજમાતા રાણી અહલ્યાબાઈએ કાશી, ગયા, સોમનાથ, અયોધ્યા, મથુરા, હરિદ્વાર, દ્વારકા, બદ્રીનારાયણ, રામેશ્વર, જગન્નાથપુરી જેવા પવિત્ર તીર્થસ્થાનોમાં મંદિરો બંધાવ્યા અને ધર્મશાળાઓ ખોલી. રાજમાતા અહલ્યાબાઈને પ્રજા સાક્ષાત દેવીનો અવતાર માનતા. જ્યારે ચારે બાજુ અરાજકતાનો માહોલ હતો, શાસન અને વ્યવસ્થાના નામે ઘોર અત્યાચારો થઈ રહ્યા હતા. ખેડૂતો અને મજૂરો અને સામાન્ય પ્રજા ખૂબ જ દયનીય સ્થિતિમાં રડી રહ્યા હતા. એમનો એકમાત્ર આધાર ધર્મ અને અંધશ્રદ્ધા અને ભય હતો. આવા કપરા કાળમાં શિવ ભક્ત માતા અહલ્યાબાઈએ ન્યાય, નીતિ અને ભક્તિથી પ્રજાનું રક્ષણ કર્યું. મહાન શિવ ભક્ત અને પ્રજાપાલક માતા અહલ્યાબાઈએ સમાજનું ધાર્મિક, રાજકીય, સામાજિક ઉત્થાન કરી ઈસવીસન 1795ની 13મી ઓગસ્ટે મહાપ્રયાણ કર્યું. અંધકાર યુગમાં સનાતન સંસ્કૃતિ, કર્તવ્ય અને માનવતાનો સંદેશ આપનાર મા અહલ્યાબાઈને આજે આપણે ભાવથી વંદન કરીએ.